આપણા બધા કસ્ટમરને ડિમાન્ડ હતી સ્પેશિયલ આપણે કોટનના ડ્રેસ મટીરિયલ માટે, તો એમની માટે આપણે બધો ફૂલ ક્વોન્ટિટી સ્ટોક આવી ગયો છે કોટનના ડ્રેસ મટીરિયલમાં. તમે બધી ડિઝાઇન જોઈ શકો છો અને બધા રહેવાના છે આપણે પ્રાંજલ અને શ્રી ગણેશ કંપનીના. અને બધું તમને કપડું 2.5 મીટર પૂરું કપડું જોવા મળશે, જેથી કરીને કોઈ બોડીવાળા બેન હોય, શરીરવાળા, તો પણ એમને આવી જાય. અને આપણે આ રીતના તમને બધો આ રીતના ક્વોન્ટિટી સ્ટોક જોવા મળશે. એક એક પીસનો આપણે ડાયરેક્ટ સીધો ફેક્ટરીથી માલ આવે છે, એટલે તમને આ રીતના ક્વોન્ટિટી સ્ટોક જોવા મળશે અને તમારે ચોઈસના પીસ મળી જાય એ ટાઈપની બધી ડિઝાઇનો રહેવાની છે. આ તમે બધા કલર જોઈ લો. આ રીતના તમારે કોઈ ડાર્ક કલરમાં ને એમાં લેવા હોય તો આ રીતના તમને 10-10 પીસ એ રીતના જોવા મળશે. અને કોઈ બહેનોને આ રીતના શોખમાં પહેરે એવા ઇંગ્લિશ કલર લેવા હોય તો પણ મળી જશે આ ટાઈપના. પછી આવા બ્લેક કલરમાં, પછી આપણે આવા બાંધણી ડિઝાઇનમાં પણ કલર ઓપ્શન આવી ગયા છે, બાંધણીમાં પણ જોવા મળશે. અને તમારે આના ફોટો જોતા હોય તો આપણે ઇન્સ્ટા આઈડી અને વોટ્સઅપ ગ્રુપમાં બંને જગ્યાએ તમને ફોટો પણ મળી જશે.